ચૂંટણી પહેલા ઉમેદવારોને જનતા પાસે બેસવું ગમે છે, તેમના વિસ્તારમાં ફરવું ગમે છે. કારણ શું? તો કે મત લેવા હોય છે, જીતવાનું હોય છે, એટલે જ તો ખોટા વાયદાઓ કરવા પડે છે કે રોડ બનાવીશું, રસ્તા સારા કરીશું, સ્ટ્રીટ લાઇટ નાખીશું. પણ જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય પછી કદાચ આ વાયદાઓ ભૂલાઈ જાય છે અને પછી કદાચ કીધેલા વચનો પણ ભૂલાઈ જાય છે, કારણ કે હવે તેમની જીત થઈ ગઈ હોય છે. એમને તો એસીની ગાડીઓ મળવાની હોય છે, એસીની ઓફિસોમાં બેસવાનું હોય છે, એટલે જ જે આમ જનતાની મુશ્કેલી છે તે કોને સમજાય? ઉમેદવાર તો જે ચૂંટણી જીતી ગયા છે અને હવે તેમને તો મુશ્કેલીનો સામનો નથી કરવાનો, પણ ખોટા વાયદાઓથી કદાચ જે આમ જનતા છે તેને એવું લાગી રહ્યું હોય કે હા, અમે ઉમેદવારને મત આપ્યા છે એટલે અમારો વિસ્તાર સારો બનશે, પણ આ સારો ખાલી વિચાર જ હોય છે. રસ્તાઓ કે રોડ ક્યારેય સારા બન્યા નથી અને કદાચ બન્યા હોય તો જ તેની પોલ ખુલી જતી હોય છે. અને એટલે જ આ તંત્રની બેદરકારી વરસાદના સમયમાં ધીમે ધીમે સામે આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. અનેક જગ્યાએ ખાડા રાજ દેખાઈ રહ્યા છે અને તેને લઈને જે તંત્રની બેદરકારીના લીધે જનતાને ભોગ બનવું પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે અને તે જ સમયે જે તંત્રની પોલ ખુલી રહી છે, અવારનવાર ખાડા રાજ સામે દેખાઈ રહ્યા છે અને ખાડામાં જે જનતા ટુ વ્હીલર લઈને જતા હોય અથવા તો બસના ડ્રાઈવરો જ્યારે બસ લઈને જતા હોય કે ફોર વ્હીલો અમુક ટાઈમે ખાડામાં ફસાઈ જતી હોય છે અને તેને લઈને જ જે ક્યારેક ક્યારેક જનતા બીમાર અને પરેશાન પણ થતી જોવા મળે છે. ગંદા પાણીથી લઈને તેના સ્વાસ્થ્યિક અસર પણ જોવા મળતી હોય છે. પણ હવે જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અગ્રણી ભીમાભાઈ છે તેમણે Deesaના અનેક ખાડા રાજ છે તેને પૂરવા માટે ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી છે, કારણ કે તેઓ કહી રહ્યા છે કે જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તેમાં ખાડારાજ જ જોવા મળ્યા છે. એ એચડીએમ કચેરીની સામે જોવો કે એસટી ડેપોની સામે જોવો, રોડ ઉપર માત્ર ખાડાઓ જ દેખાઈ રહ્યા છે અને આમાં ટુ વ્હીલરો ફસાઈ જાય છે અને લોકોના કપડાં ગંદા થાય છે, ક્યારેક તો તેમને ઈજાઓ પણ પહોંચે છે. પણ આ ઉમેદવારો છે તે માત્ર મત લઈ જાય છે, ક્યારેય તેમની મુશ્કેલીઓ જોવા આવતા નથી. જો આ ખાડા રાજ પૂરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. શું કહી રહ્યા છે કાર્યકર્તાઓ તે પણ સાંભળી લો.
ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર હોવા છતાં જ્યાં પણ તમે જોવો છો ત્યારે પુલ હોય મુહૂર્ત પહેલાં તૂટી જતા હોય, રોડ રસ્તા તૂટી જતા હોય, નાળા તૂટી જતા હોય. એટલે મિત્રો, એક વ્યાપક ભ્રષ્ટાચાર છે. Deesaની અંદર પરિસ્થિતિ પહેલાં જ વરસાદમાં ખૂબ ખરાબ છે, રોડ રસ્તા તૂટી ગયા છે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે પુલ અને રોડ બનાવવાની જો ક્રેડિટ લેતા હોય તો આ ખાડાઓની જવાબદારી પણ લેવી જોઈએ. લોકો ઇજાગ્રસ્ત થતા હોય છે, મરી જવાના પણ દાખલા ઘણીવાર બનતા હોય છે. તો ડીસામાં આવા કોઈ બનાવો ના બને એના માટે આમ આદમી પાર્ટી રજૂઆત કરે છે, ઉગ્ર રજૂઆત કરે છે કે ભાઈ આ ખાડા સત્વરે પૂરાય અને રોડના ટેન્ડર કન્ડિશન મુજબ પૂરા થાય, જેથી કરીને ભ્રષ્ટાચાર જે છે એલિમિનેટ. બીજી એક વાત કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ડીસામાં, ડીસા તાલુકામાં એક ખેત તલાવડી અભિયાન ચાલે છે. તો એ ખેત તલાવડી અભિયાન એટલું બધું વિસ્તૃત થઈ રહ્યું છે કે રોડ તલાવડી સુધી આવ્યું છે, પુલ તલાવડી સુધી પણ આવ્યું છે અને એમના રોડ, પુલ અને બધું જ તૂટી જતું હોય છે. તો તમે આ કયું અભિયાન ચલાવો છો? એક બાજુ તમારે પાણી સંગ્રહ કરવો છે, બીજી બાજુ પાણી એટલું વેસ્ટ જાય છે. તમે કેચમેન્ટ એરિયા માટે જગ્યાઓ છોડતા નથી. જે પણ કોઈ મેદાનો પડ્યા છે એમાં કંઈક ને કંઈક કન્સ્ટ્રક્શન કરી અને લઈ લેવાની વાત છે, યા પછી મિલીભગતવાળાને આપી દેવાની વાત છે. તો વ્યાપક ઇસ્યુ છે, ભ્રષ્ટાચાર વ્યાપક છે, એને એલિમિનેટ કરવો ખૂબ જરૂરી છે. મિત્રો, જો દેશ નહીં હોય તો રાજનીતિ પણ નથી ચાલવાની. તો આ દેશને ખુશહાલ જિંદગી આપવા માટે, આ ભ્રષ્ટાચારમાંથી એને તિલાંજલિ આપવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે. હવે જો આમાં પગલાં નથી લેવાતા તો ટૂંક સમયમાં એક ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ પ્રશ્નનું સોલ્યુશન મેળવી લેવામાં જ આવશે.
આજે અમે ડીસા બસ સ્ટેન્ડની આગળ જે મોટો ભયજનક ખાડો પડ્યો છે એ લોકોને વારંવાર બાઇકવાળા હોય, સ્કૂટરવાળા કે રિક્ષા કે કોઈ જવા બહુ તકલીફ પડે છે અને આનાથી નુકસાન થાય છે તો કોણ જવાબદાર વ્યક્તિ? અહીંયા નવા બસ સ્ટેન્ડની આગળના ભાગમાં વારંવાર આ લગભગ ઘણા વર્ષોથી અહીંયા આના સમસ્યા રહે છે. તો સરકાર પણ વિનંતી કે એસટી વિભાગમાં અહીંયા જો અધિકારીઓ મળે ને જો આ લોકો અહીંયા ખાડો પુરાઈ દે તો લોકોના જીવ બચી શકે. સરકાર પણ કંઈ આના વિશે કરતી નથી. નગરપાલિકા પણ બે જવાબદારી, એમના બે જવાબદાર વ્યક્તિઓ કંઈ જ એના વિશે નિર્ણય લેતા નથી. વારંવાર અમે રજૂઆત કરી, બધા લોકો રજૂઆત કરી, પણ આ લોકો આમના આ ગુંગી બેરી સરકારને અહીંયા નગરપાલિકામાં પણ ભાજપનું શાસન, ભ્રષ્ટ શાસન, અહીંયા ડીસામાં ખાડા નહીં, ખાડામાં ડીસા છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. એટલે આ ખાડા પૂરવા માટે અમે બધા આજે અમારા પ્રબુદ્ધ નાગરિકો અને બધા પાર્ટીના કાર્યકર્તાઓ વતી અમે અહીંયા વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને ભાજપને એટલો ભાજપના સીએમને આજે નગરપાલિકા પ્રમુખને એવી રજૂઆત કરીએ કે આ ખાડા તાત્કાલિક ધોરણે પૂરો, ન કે અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે એવી અમે ચીમકી આપીએ છીએ.
આજે ડીસા એસડીએમ ઓફિસની સામે અને બસ સ્ટેશનની આગળ મોટો ખાડો પડેલો છે. વારંવાર અહીંયા લોકો હેરાન થઈ રહ્યા છે. બસ સ્ટેશનની અંદર જવું હોય તો અત્યારે હાલ ત્યાંના યાત્રીઓ પણ ખૂબ અહીંયા પરેશાન થઈ રહ્યા છે. એક નાનકડા વરસાદમાં હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે અને આ રોડ હમણાં જ બનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ રોડે ખાડે ખાડા થઈ ગયા, રોડ તૂટી ગયો, કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે જાણી શકો છો.
ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં આ ખાડા પૂરાતા નથી. લોકો ખાડામાં પડે છે, બાઇકવાળા ખાડામાં પડે છે અને અહીંયા ચાલનારી પ્રજા એનાથી ખાડાના કારણે પાણી ઉડે છે, તેમના કપડાં પણ બગડી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું પાણી હલતું નથી અને ન વાપરવાની જગ્યાએ ખોટી ગ્રાન્ટો વાપરવામાં આવે છે. પણ આ ખાડા પૂરવામાં, રોડ બનાવવામાં અત્યારે આ જોઈ શકો છો કે રોડ હમણાં બન્યો પણ લાખો કરોડો રૂપિયા રોડની અંદર ફેલ ગયા છે. જેણે રોડ બનાવ્યો હોય, જે કોન્ટ્રાક્ટરે બનાવ્યો હોય એને નોટિસ આપવી જોઈએ, એને સસ્પેન્ડનું લાયસન્સ કરવું જોઈએ અને ફરી નવેસરથી આ જે જનતા હેરાન થઈ છે, હેરાન ના થાય એના માટે રોડ તાત્કાલિક બનાવે એવી અમારી માગણી છે. જો આવનારા સમયની અંદર જો આ બધું આવું નવું ચાલતું રહેશે તો ઉગ્ર આંદોલન થશે.
તો તમે પણ સાંભળ્યું કે આ કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે જો આવનારા સમયમાં જે આ રોડ રસ્તા છે તે વ્યવસ્થિત કરવામાં નહીં આવે, આ ખાડા બુરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કારણ કે એસટી ડ્રાઈવરોને પણ તેનો ભોગ બનવું પડે છે, સામાન્ય જનતાને પણ આ વેઠવી પડે છે મુશ્કેલીઓ, અને આ મુશ્કેલીઓમાંથી પસાર થઈને તેઓને કઈ રીતે આગળ વધવું તે સમજાતું નથી. તેને લઈને જ જે આ કાર્યકર્તાઓ છે તેણે ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચારો લઈને અમે તમારા સુધી પહોંચતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.